મુસ્લિમ બહેનો માટેનો ખાસ કરિયાવર સેટ, ફ્રી હોમ ડિલિવરી સાથે લોન સુવિધા ઉપલબ્ધ છે. 226 આઇટમનો લોખંડના બેડરૂમ સેટવાળો કરિયાવર સેટ માત્ર 63,999. 6 બાય 5 ફૂટનો પગ અને માથામાં ગાદીવાળો લોખંડનો બેડ, તળિયું ઢાંકણું પ્લાયવુડના આવશે. 6 બાય 5નું 4 ઇંચનું પ્યોર ફોમનું ગાદલું 2 વર્ષની ગેરંટી સાથે. છ પીસનો બ્લેન્કેટ સેટ, બે રિલાયન્સના ઓશિકા, બે કુશન ગાદી, મજબૂત, ટકાઉ અને વર્ષો વર્ષ ટકે એવો લોખંડનો કરિયાવર સેટ આવશે. 18 બાય 30ની ડિજિટલ ગ્લાસવાળી ટીપોય આવશે. 6 બાય 4 ફૂટનો ત્રણ દરવાજાવાળો કબાટ. કબાટની અંદર આપણને ડિઝાઇનમાં ઓપ્શન મળી જશે. 5 વર્ષની કલરની પોપડી ના પડે એની ફર્નિચરની ગેરંટી આવશે. બે નંગ ખુરશી 2 વર્ષની ગેરંટી સાથે આવશે. 11 પીસનો બાથરૂમ સેટ, ફોટો ફ્રેમ, આઈસ્ક્રીમના બાઉલ, પગલૂછણિયા, કુરાન શરીફની પેટી, ચાયનું સ્ટેન્ડ, દિવાલ ઘડિયાળ, કપ રકાબી, લેમન સેટ, ડિનર સેટ, ટુવાલ સેટ, મુખવાસદાની વગેરેનો સમાવેશ થાય છે. રસોડાના તમામ 50 વસ્તુઓના વાસણનો સેટ આવશે. દરેક વાસણમાં લેઝર પ્રિન્ટિંગ આવશે. આ વાસણથી આપણું રસોડું આરામથી ચાલુ થઈ શકે છે. રસોડાના 12 ભાણાનો સ્ટીલના થાળી વાટકાનો સેટ આવશે. વાસણમાં આજીવન ફાટે તો બદલી આપવાની ગેરંટી આવશે. તો રાહ શેની જુઓ છો? આજે જ અમારી મુલાકાત કરો. Gurukrupa Furniture Vadasada. ધન્યવાદ.